બનાસકાંઠાની લોકસભાની ચૂંટણીમાં આરોપ અને પ્રત્યારોપોનો દોર દિવસે ને દિવસે વધતો જઈ રહ્યો છે. કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે બનાસકાંઠાની આત્માને ઠેસ પહોંચાડી છે ભારતીય જનતા પાર્ટીએ તેવા આક્ષેપો કર્યા છે અને કોઈ બહારી નેતાને ઉમેદવાર બનાવી અને બનાસની અસ્મિતાને ક્યાંક ને ક્યાંક એમણે નુકસાન કરવાનો પ્રયત્ન કર્યો છે. ગેનીબેન ઠાકોરે કહ્યું છે, આના કરતાં તો પરબતભાઈ સારા હતા, એમને કેમ ટિકિટ ના આપી? અને જો પરબતભાઈને ટિકિટ આપી હોત તો અમે સૌ સાથે મળી એમની સામે કોઈ વિરોધ અને વંટોળ ઊભો ન કરે તેવું ગેનીબેન ઠાકોરે આક્ષેપો કર્યા છે. અને એના વિશેષમાં એ પણ કહ્યું કે આ બનાસકાંઠાની પરંપરાની લડાઈ છે, બહારના લોકો અહીં આવીને દબાણ કરે છે, દાદાગીરી કરે છે, પરંતુ અમે આ દાદાગીરીને સહન નહીં કરીએ. શું કીધું ગેનીબેન ઠાકોરે, આવો સાંભળીએ.
કીધું હતું કે ભાઈ, પરબતભાઈને ટિકિટ આપતા હોય તો અમે કોઈ ઉમેદવાર નથી, અમારે લડવું નથી. અમે બધાએ જે કઈ જાય હશે એ ખીચડીમાં ઢોળાશે, જેટલું થાય એટલું પરબતભાઈના બધા કામ કરશે, પણ કોઈને નડશે તો નહીં. આટલી ગેરંટી તો પાકી હતી. અને એ આપણો સ્વભાવ કાયમી આ બાજુના બધા જ આગેવાનોનો, ભાજપ હોય, કોંગ્રેસ હોય, ચૂંટણા પછી એ હર હંમેશા પોતપોતાનું કામ કરે, એકાબીજાને નડવા માટેનું ક્યારેય કામ કરતા નથી. તે બનાસકાંઠા જિલ્લો છે કે જેણે અસ્મિતા માટે કાયમી લડ્યો છે અને આવનાર સમયની પણ આ લોકશાહી ટકાવી રાખવા માટે પૂરી તાકાતથી, પૂરી મજબૂતાઈથી લડવાનો છે.